આજરોજ વલસાડ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ આમ આદમી પાર્ટીના વિધાનસભાના ઉમેદવાર રાજુભાઈ મરચા દ્વારા ભાજપ કાર્યાલય ખાતે લોકસભાના દંડક તેમજ વલસાડ ડાંગ સાંસદ ધવલભાઈ પટેલ તેમજ વલસાડ જિલ્લા ભાજપ પ્રમુખ હેમંતભાઈ કંસારાના હસ્તે ભાજપનો ખેસ પહેરી ભાજપમાં પ્રવેશ મેળવ્યો હતો વલસાડ નગરપાલિકાની ચૂંટણીમાં જ્યારે ભાજપના પાંચ જેટલા ઉમેદવારો બિનહરીફ થયા છે ત્યારે વલસાડ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ આમ આદમી પાર્ટીના વિધાનસભાના ઉમેદવાર રાજુભાઈ મરચા ભાજપનો ખેસ પહેરતા રાજકારણ ગરમાયું ભાજપમાં ખુશીની લહેર ત્યારે વિપક્ષોમાં નિરાશા જેવી સ્થિતિ બ્યુરો રિપોર્ટ ડી ન્યૂઝ આજે અમારા ભારતીય જનતા પાર્ટી વલસાડ જિલ્લા માટે એક ઐતિહાસિક દિવસ છે જ્યારે આપણા રાજુભાઈ જે આમ આદમી પાર્ટીમાં બે હજાર બાવીસમાં પણ ઉમેદવાર હતા અને સેકન્ડ હાઈએસ્ટ વોટ લીધા હતા અને એના સિવાય પણ વિપક્ષની ભૂમિકા આપણા વલસાડમાં રાજુભાઈ નિભાવતા હતા અને જે સારા કામ થાય એના માટે હંમેશા લડત આપતા હતા તો આજે જે આપણા નરેન્દ્ર મોદી સાહેબથી પ્રેરાઈને રાજુભાઈ પોતે પણ જોડાયા છે અને એની સાથે પૂરા એમનો પરિવાર પણ જોડાયો છે થોડા દિવસ પહેલાં આપણા કોંગ્રેસના શહેરના કાર્યકારી પ્રમુખ રોનકભાઈ પણ જોડાયા છે તો પૂરો વલસાડ જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીનો એક સરસ માહોલ થયો છે અને અમને પૂરેપૂરો ભરોસો છે કે અમે ચુમ્માલીસમાંથી પાંચ તો ઓલરેડી અમે બિનહરીફ થઈ જ વિજેતા થઈ જ ગયા છે અને આવનાર દિવસોમાં બધા સાથે મળીને મહેનત કરવાના છે દરેક કાર્યકર્તા મહેનત કરવાના છે એના થકી અમે વલસાડ નગરપાલિકા પાડી નગરપાલિકા અને ધરમપુર નગરપાલિકામાં એક ઐતિહાસિક જીત મેળવવાની છે આજે હું પાછો રાજુભાઈ અને એમને પૂરા પરિવારને અમારા ભારતીય જનતા પાર્ટી પરિવારમાં સ્વાગત કરું છું ધન્યવાદ બીજેપીમાં જોઈન્ટ થયો છું એટલા માટે કે વલસાડના વિકાસના માટે અને સારા કામના માટે જે અત્યારના આપના સાંસદશ્રી ધવલભાઈ પટેલ જે એમની કામ કરવાની પદ્ધતિ છે એ કામથી પ્રેરિત થયા છે કે ભાઈ અત્યારે વલસાડમાં એક માહોલ બન્યો છે કે સાંસદશ્રી કોઈ પણ નાના મોટા કામની અંદર પોતે જગ્યા પર પહોંચી જાય છે અને આપણને એવા જ સાંસદ એવા જ કાર્યકર્તાને કામ કરનારની જરૂર છે જે વલસાડમાં અટકેલા છે કામ ને વખતો વખત અમે એમના માટે જ અવાજો ઉઠાવ્યા છે ઘણી જગાઓ પર વલસાડના લોકોને બી ખબર છે અને મીડિયાને બી ખબર છે કે કામની જ લડાઈ હોય છે તો જ્યારે એ જો લાભ મળતો હોય તો આ પાંચ વર્ષનું હજુ તો કામ બાકી છે આવતું નગરપાલિકાનું ઇલેક્શન સાંસદની ગ્રાન વલસાડના ધારાસભ્યની ગ્રાન એ વલસાડને સહભાગી થાય અને વલસાડના લોકોને કામ મળે તેમાં કોઈને મને એવું નથી લાગતું કે આ કામમાં કોઈને વાંધો હોય એટલે એક સારા કામના માટે એક ભગીરથ કાર્યમાં અમે આ જોડાયા છે